નમસ્કાર મિત્રો, આજે આપણે માં અંબાજીના પ્રાગટ્ય વિશે તેમજ અંબાજી ધામ વિશે વાત કરશું. આબુ રોડ સ્ટેશનથી લગભગ 15 કિલોમીટરના અંતરે આરાસુર નામના ગામે અંબાજી માનું મંદિર આવેલું છે. કહેવાય છે કે જગતજનની માં અંબાનું આ મંદિર 51 શક્તિપીઠોમાંથી એક છે. શક્તિપીઠ એટલે એ સ્થળ કે જ્યાં સતીના દેહના અંગો પડ્યા હતા. સતીના અપહરણ પછી શક્તિના દેહના 51 ટુકડા પૃથ્વી પર અલગ અલગ સ્થળે પડ્યા, જે શક્તિપીઠો કહેવાયા. તેથી અંબાજીમાં પણ સતીના શરીરનો એક ટુકડો પડ્યો હોવાથી તેને શક્તિપીઠ કહેવાય છે. સતીના શરીરનું હૃદય અહીં પડ્યું હતું, તેથી આ મંદિરનો સમાવેશ 51 શક્તિપીઠોમાં થાય છે. મંદિર સાથે સંકળાયેલી અનેક પૌરાણિક કથાઓ છે. તેમાંથી એક કથા ભગવાન કૃષ્ણ સાથે સંકળાયેલી છે. કહેવાય છે કે આ સ્થળે ભગવાન કૃષ્ણનું મુંડન સંસ્કાર થયો હતો, જ્યારે બીજી તરફ ભગવાન શ્રી રામ શક્તિના ઉપાસના માટે અહીં રોકાયા હતા. કહેવાય છે કે જ્યારે રાવણે સીતાનું હરણ કર્યું ત્યારે ભગવાન રામ માતા સીતાની ખોજમાં અંબાજી અને આબુના જંગલોમાં આવ્યા હતા, ત્યારે ઋષિ શૃંગીએ તેમને મા અંબાની પૂજા અર્ચના કરવાનું કહ્યું હતું. કહેવાય છે કે માતાએ તેમને એક અજય તીર આપ્યું હતું, જેનાથી રામે રાવણનો વધ કર્યો હતો. આ ઉપરાંત એક અન્ય કથા પાંડવો સાથે પણ સંકળાયેલી છે. કહેવાય છે કે પાંડવો પોતાના વનવાસ દરમિયાન મા અંબાની પૂજા કરી હતી, તેથી માતાએ ભીમસેનને અજય માલા આપી હતી, જેનાથી યુદ્ધમાં પાંડવોનો વિજય થયો. શ્રી કૃષ્ણની પત્ની રૂકમણીએ પોતાના પતિ ભગવાન શ્રી કૃષ્ણને મેળવવા માટે મા અંબાની પૂજા કરી હતી. માતાની શક્તિ અધર્મ પર ધર્મને વિજય અપાવનારી છે. કહેવાય છે કે આ મંદિર માતાના હૃદયનું પ્રતીક છે. અંબાજીના મંદિરના ગર્ભગૃહમાં ન તો મૂર્તિ છે, ન તો છબી છે. તે જાણીને આશ્ચર્ય થશે કે મંદિરમાં માતાજીની કોઈ જ મૂર્તિ કે છબી નથી, પરંતુ વિશાળ શ્રી યંત્રની પૂજા થાય છે. મહત્વની વાત તો એ છે કે ગોખમાં રહેલ શ્રી યંત્રનો શણગાર પૂજારી દ્વારા એવી રીતે કરવામાં આવે છે કે કોઈને પણ તે જોતા માતાની મૂર્તિ જ લાગે છે. ગોખમાં રહેલ શ્રી યંત્રમાં 51 પવિત્ર બીજ અક્ષર અંકિત કરેલ છે. તેની પૂજા ખૂબ જ સાવચેતી કરવામાં આવે છે. ગોખમાં રહેલ આ શ્રી યંત્રની ફોટોગ્રાફી પર પ્રતિબંધ છે. એટલું જ નહીં, પરંતુ શ્રી યંત્રની પૂજા કરતી વખતે પૂજારી પણ આંખે સફેદ પટ્ટી બાંધીને જ પૂજા કરે છે. જો તમારે અંબાજી રેલ માર્ગે જવું હોય તો ટ્રેન દ્વારા જો તમે અંબાજી મંદિરે જવા માંગો છો તો સૌથી નજીકનું રેલવે સ્ટેશન આબુ રોડ છે. જો તમે બસ દ્વારા મંદિરે જવા માંગો છો તો ગુજરાત રાજ્ય પરિવહન દ્વારા અનેક બસો આ રૂટ પર દોડે છે. જો તમે હવાઈ માર્ગે જવા માંગો છો તો તેની નજીકનું એરપોર્ટ અમદાવાદ છે, જે મંદિરથી 187 કિલોમીટરના અંતરે આવેલું છે. તો મિત્રો, આ હતી અંબાજીના પ્રાગટ્ય વિશેની વાત અને મા અંબાજી ધામ વિશે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયોને લાઇક કરજો. ધન્યવાદ.